દીકરા દવાખાને પડ્યા હોય અને ભો એમ કે આ કરવું પડશે તો કરો, સંગ એની મજબૂરી છે, સાચું હોય ખોટું હોય. પણ આ દીકરાનો વખો મારી ચેહર ઉત્તરાયણના પતંગ ચગન ઉત્તરાયણ પતી જાય ને ઉપર 10 દાડા થઈ તો હદીમાં આના અંદર તમને નવાદો ફેર વર્તાય પછી મારા જોડે આવો ને એ દાડો હું કહું એ માતાનું કરો. આજ મારી બાધાય નહીં, મારી બંધને નહીં, ફેર લાગે પછી બાધા આલું. બાધા આલી તો જગત મટાડાય યાર. જો મારી ચેહર લાજ રાખશે, મારા આશીર્વાદ.
અરે પોખો છે તું મારી જીને પવન ના રોકે, ઓખો છે તું મારી ચેહર નજર ના ઝૂકે. અરે ઓખો છે તું મારી જે નજર ના ચૂકે, ઓખો છે તું મારી કોઈ દી પવન ના રોકે. તન જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, ચેહરમાં બડા બાદશાહ એ વર્ષદવાડી.
અમે જોયા દેવ જુદા જુદા રે જગમાં, જોયા દેવ જીગર ભાઈ જુદા રે જગમાં, મારી ચેહરમાં બડા બાદશાહ.
આ જિંદગીની રમત મેલી તારા ભરોસે ચેહરમાં, જિંદગીની રમત મેલી તારા ભરોસે ચેહરમાં, ભીખા ભુવાની ચેહરમાં બડા બાદશાહ. એ ટાઈગર.
હા, કયો છેલ્લા ટાઈમથી દર્શન કરવા આવો છો? તને એવી ખબર તો હતી હોનું આપણા ઘેર છે ને આપણે હોનીના તો હોદવા જઈએ તો શું મેળાવા? હા, જય છે. જવું છે? આવતા રવિવાર કહું. લો.
હો
2 વર્ષ થયો, કદીથી ભુવાન પૂછ્યું નહીં, હા કે ના એથી પૂછ્યું નહીં. તે મારી ચેહર નહીં, એ મારી પહેલીને પજે લાજી એક રવિવાર તું મારો ચૂક્યો નહીં. વેળા કવેળાએ પણ ગમે એટલા વાજે પણ મારો ચેહરનો રવિવાર ભર્યા વગર દારૂડિયો દારૂ ના પીવે ને એટલે એના પગ તૂટે. હોઢ્યો જે રાખતો હોય ને એ જો હોઢનું દૂધ ના પીવે તો એના પગ તૂટે. કે નશો થઈ ગયો એક, બરોબર. અને ડ્રાઈવર જે હોય ને તો જો એ ગાડી ના ચલાવે ને તો એને આમ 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 થાય, ચાણ બેસી જવું. પછી ભૂવો જોવાથી પબ્લિક પાડીને ધૂણા ના તો એને હંતોક ના વળે. અને જે મારા રવિવાર ભરતો હોય ને રવિવારના દાળ આવવાના તાળીના પગ તૂટે. એ મારી માયા હે યાર.
આને તર મારો રોમ ધન જોએ ના થાકે, જીવડો ચેહર ચેહર કીધે ના થાકે. નેતર મારો રોમ તન જોએ ના થાકે, જીવડો ચેહર ચેહર કીધે ના થાકે. તન જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, પલિયડવારી બડા બાદશાહ.
કાબરી ઓસાડી જેના કર્મે એની જગ જૂની વાતો, જૂઠા તો જવાદો હાચા હામ કોઈ ના ખાતું. કાબરી કોસાડી જેના કર્મે એની જગમ જુદી વાતો, જૂઠા તો જવાદો હાચા હમ કોઈ ના ખાતું. ઓ ઉન ગજા વાડું કોમ ભરો હે ફેર ન પડવા દે, દોડીને પોકે પેલા કળિયુગ ન ઉભો રાખે.
ઓ બિચારા શું કરે, ભત્રીજો નંબર જ નહીં લેતો નહીં.
હા, મેળ જ નહીં આવ્યો મારતો. એ લાજ રાખજો.
અમારી ફઈ આલ્યો તમારી વેળા વળી.
હા, પણ એ તો
અગર તમને ભૂરી ભેંસ પણ કાળી ભેંસ પણ ખબર નથી.
હા, એ તો ભેંસો તો અમે પાડી છે, તમે શું તમે જોવા આવ્યા છો?
લ્યો
માતા રજા લઈને હારી.
હવે દાવો કરો.
તો ભેંસની વાત કરીને પછી દોઢ આલું.
અમે ભેંસની વાતો નહીં કે માની વાતો કરો.
ભેંસ ખોવાઈ જી જીગર. તેવાન બાપા એમ કીધું ભાઈ આપણો ભૂરી ભેંસ ખોવાઈ જી લેતો આય. અને ડોબું જઈને કાદેમાં બેઠ્યું. જઈને પાછા આયા. બાપા કે આ ભેંસ આપણી કે આ તો ધોળી છો, આ તો કાળી, આ ભૂરી છો કાળી હે. એટલે કે કાદેમાં બેઠી છે એટલે કાળી લાગે છે. તોય અમાર ભાઈ આલ્યો, અમે એવું કરીએ, વધાવો કરો સર.
એ એમનો વિષય હતો ને અમારો તો શું વિષય
જો
બધા આવું ના કરવું.
હજુ 2 મહિના 11 દાડા સુધી મજા, મારા આશીર્વાદ. એટલે એમાં વાત એવી હતી, અમને ભેંસોનો વિષય નહીં. એ સિટીમાં જ ભેંસો રાખી એટલે અમને વગડા અમે જંગલોમાં જ કાઢવી પડે. ડોબું ઘેર આવ્યું નહીં એટલે અમને બાપાએ કીધું ભાઈ જાય ને જઈને જોતો હોય, ભેંસ કાદેમાં બેઠી એટલે કલર બદલા કાળો જ લાગે. ઓન બાપા કે બાજી કે પપ્પા ભેંસ બાપા મળતી નહીં. આયરા કે આ બેઠી કે આ તો કે ક્યાં ભૂરી યાર કાળી હે કે. અરે કાદે વાળું થયું ડોબું. તો હવે હાલે અમારો ભાઈ શું કરીએ. જય છે જય છે. લે મારો ભગવાન એક દોઢ કરે મારો શિવજી. જય છે. છે 8 મહિનાથી દોડા કરી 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 થાચી ગયા, પણ એકય બાજુ મેળ આવતો નહીં. હું નારાયણ મેહરની માતા એવું કહું છું. હોધવાની વાત તો જવા દો, પણ દાડો ઉગન દાડો હાથમાં તોરી તૂટ તૂટ જ કરે. આટલા વર્ષથી તી મારો રવિવાર ભર્યા, પણ કદી મને મેં ના પૂછ્યું કે ચેહરમાં મારો વખો હું છે. એટલેથી બોલી હોની ઘેર હતો ને હોનું લેવા બીજે હેડ્યા હતા, જે છેવટે આવું પડ્યું હોની જોડે જ ને.